આવો નજીક આવો, આ ક્લોઝઅપ બતાવો. આવી જો ભાજી ખાવી હોય ને બહાર જેવી, તો આખો વિડીયો નિરાતે જોવો પડે. ચાલો, સૌથી પહેલાં બટર જ લઈ લીધું છે, જીરાથી વઘાર કરશું.
હમ
આ આવી ગઈ હવે પાલક, જેનાથી ભાજીનો ટેસ્ટ સારો આવશે ને કલર સરસ આવશે.
અને પાલક અમારું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે, જે અમે જાહેર કરી દીધું છે.
હમ
આ બાફેલું બધી જે સબ્જી છે મેશ કરેલી એ એડ કરી દેવાની.
વટાણા છેલ્લે એટલા માટે નાખ્યા છે કે જેથી કરીને ભેચો ના થઈ જાય. વાહ રે વાહ, જો હવે કેવા મસ્ત લાગે છે.
તેલ છૂટું પડી ગયું છે અને હવે લાસ્ટ સ્ટેપ, કોથમીર નાખી દઈ.
આ થઈ ગઈ આપણી ભાજી તૈયાર.
તૈયાર.
પાઉંભાજી બનાવવા માટે જો આટલી વસ્તુ તો ખાસ જરૂરી છે. શાકભાજી આપણે બધું બાફી લીધું છે, બટેટા, ફ્લાવર છે, ગાજર છે, રીંગણ છે, કોબી છે. મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ બહાર વધારે પડતું કોબી વધારે નાખે, જે સસ્તું શાકભાજી હોય વધારે યુઝ થાય નહીં. આ છે ને ક્વોન્ટિટી તમને કહી ને તો આ ક્વોન્ટિટી અત્યારે તેરથી ચૌદ લોકો માટેની છે. પાલક લીધી છે બે પણી, લીલી ડુંગળી, લીલું લસણ, આ સૂકી ડુંગળી છે, આ સૂકું લસણ છે જેને ખાંડી લીધું છે, પોણો કિલો જેટલા ટમેટાં છે જેની પ્યુરી કરી લીધી છે, આ વટાણા છે જેને બાફા નથી, ગરમ પાણીમાં અમે પલાળેલા છે. વઘાર માટે તેલ અને અમૂલ બટર લીધું છે. ચાલો, સૌથી પહેલાં બટર લઈ લીધું છે. કેટલા દિવસથી બધા કહેતા હતા, રિયા ભાભી મૂકો અમને પાઉંભાજીની રેસીપી મૂકો, તો ફાઇનલી આજે એના મમ્મી, મામા, માસા બધા આવવાના છે, તો એની તૈયારી ચાલે છે.
આજે
તો આજે ક્વોન્ટિટીમાં બનતી હતી, મેં કીધું તો આજે રેસીપી સાથે સાથે કવર કરી લઈએ. બટર આવી ગયું, પછી હવે તેલ પચાસ ગ્રામ જેટલું બટર છે.
હમ
તેલ કેટલા પાવડા નાખવાનું?
સાતથી આઠ પાવડે નાખું છું, કારણ કે વધારે લોકોની છે ને.
હમ જીરાથી વઘાર કરશું.
હમ હવે બંને ડુંગળી નાખશું, જે લીલું લસણ, આ બધાને તેલમાં સરસ સાતડી લેશું. અમને એમ લાગે છે કે થોડુંક તેલ ઓછું થશે, એટલે અમે પાછું ચાર પાવડા જેવું તેલ નાખશું. હવે ડુંગળી લાઇટ બ્રાઉન ન થાય ને ત્યાં સુધી મીડિયમ ગેસ ઉપર સાતળવાની.
આપણી ડુંગળી ચડે ત્યાં બધું શાકભાજી છે ને થોડુંક સરખી રીતે મેશ કરી લેવાનું છે. હવે આવી ગઈ લસણની પેસ્ટ, આવી ગયું આદુ.
આદુ તમે લસણની આદુ હારે પેસ્ટ કરી શકો, અમે ખમણેલું નાખી છીએ.
હમ આ આવી ગઈ હવે પાલક, જેનાથી ભાજીનો ટેસ્ટય સારો આવશે ને કલરે સરસ આવશે.
આ મીઠું આવી ગયું, એટલે મીઠાનું થોડુંક પાણી થાય ને તો જલ્દી ચડી જાય. અને પાલક અમારું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે, જે અમે જાહેર કરી દીધું છે.
હમ હમ
આ શિયાળો છે ને એટલે અમે લીલી ડુંગળી અને લીલું લસણ નાખ્યું છે, બાકી ખાલી તમે સૂકી ડુંગળી અને સૂકા લસણથી વઘાર કરી શકો. અને અત્યારે આ ડુંગળી એકદમ ચડી ગઈ છે. હવે આપણે એમાં ટમેટાની પ્યુરી એડ કરશું. દોઢ ચમચી જેટલો લાલ મસાલો, એક આખી ચમચી હળદર અને ધાણા જીરું થોડુંક વધારે, અમને મજા આવે ધાણા જીરુંમાં, પોણા ત્રણ ચમચી જેવું. પાઉંભાજી મસાલો આમાં નાખી દેવાનો એક ચમચી જેટલો, એટલે એ સ્વાદ એનો બેસી જાય. હવે આ ગ્રેવીને છે ને તેલ ન છૂટું પડે ને ત્યાં સુધી એકદમ ઉકળવા દેવાની, કમસે કમ વીસ પચીસ મિનિટ તો થઈ જ જશે.
ઓકે, તમારા મગજની જેમ ઉકળવા દેવાનું ને પ્રોપર.
અમારો ઉકાળો તમે છો ને એને તો ગેસ ઉકાળશે.
અમે આમાં પાઉંભાજીનો મસાલો એવરેસ્ટનો યુઝ કર્યો છે, તમે કોઈ બી બીજો યુઝ કરી શકો છો.
તમે જોઈ શકો છો કે તપેલું અમારું બદલી ગયું છે. એનું રીઝન છે કે ઓલું પોણું તપેલું થઈ ગયું હતું ગ્રેવીથી. હવે તો પછી શાક બાફેલું નાખવું તો તો આખું ઉપર લગી આવી જાય.
તો આ તમને એટલી પહેલાં ન ખબર પડે?
ના, આમ ન ખબર પડે, આટલી ક્વોન્ટિટીમાં બનાવતા નથી, આજે જ બનાવી છે.
લારી બારી કાઢી હોય તો પહેલેથી અનુભવ જોઈને.
હા, જો ગ્રેવી એકદમ ઉકળી ગઈ છે અને તેલ છૂટું પડી ગયું છે. આ બાફેલું બધી જે સબ્જી છે મેશ કરેલી એ એડ કરી દેવાની અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે આમાં ગ્રેવીનો સ્વાદ શાકમાં બેસી જાય એટલે એને ઉકળવા દેવાનું થોડીક વાર. દોઢ ચમચી જેવું ધાણા જીરું, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મસાલો પાવડર,
પાછા ઉપરથી ફરીથી આમાં મસાલા ઉમેર્યા છે થોડાક.
પાછો એક ચમચી જેવો આ એવરેસ્ટનો પાઉંભાજી મસાલો. ભાજી છે ને આપણી ઉકળી ગઈ છે. હવે એમાં જો કોઈને વધારે ગરમ મસાલો પસંદ હોય તો ઉપરથી એડ કરી શકે છે, બાકી ખાલી પાઉંભાજી મસાલોય ચાલે. આ ગરમ મસાલો છે. બાજુમાં તેલ ગરમ મૂક્યું છે આની ઉપર વઘારમાં નાખવા. અને હવે પહેલાં વટાણા એડ કરી દઈશું.
વટાણા છેલ્લે એટલા માટે નાખ્યા છે કે જેથી કરીને ભેચો ના થઈ જાય. વારે વાહ, જો હવે કેવા મસ્ત લાગે છે.
તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી અને એમાં આ મસાલો પાઉંભાજી મસાલો એડ કરશું અને પછી આમાં ઉપર નાખી દઈશું. હવે આપણે એમાં એક ચમચી જેવું બટર એડ કરશું.
અને એને બરાબર મિક્સ કરી લઈશું. બાની ભાજી આપણે કાઢી લીધી છે, એ મીડિયમ સ્પાઇસી છે અને હવે આમાં આપણે થોડોક લાલ મસાલો એડ કરશું એટલે તીખી થઈ જાય. સાથે અડધું લીંબુ નીચવશું. ટમેટા દેશી ટમેટા હતા એટલે એની ઓલરેડી ખટાશ હોય, જો કોઈને વધારે ખાટું ખાવું હોય તો વધારે લીંબુ નીચવવું. તેલ છૂટું પડી ગયું છે અને હવે લાસ્ટ સ્ટેપ કોથમીર નાખી દઈ.
આ થઈ ગઈ આપણી ભાજી તૈયાર.
તૈયાર.
ફાઇનલી કેટલા દિવસથી બધા રાહ જોતા હતા એ આપણી ભાજી તૈયાર છે. જો આપણે ચટણી લસણની કરી છે, પહેલાં લસણ ચટણી લેશું જરાક અને આ લેશું આપણે ભાજી. હમ સાથે જાંબુ છે, સલાડ છે, છાશ છે, કમ્પ્લીટ પેકેજ છે. ખરેખર બહુ જોરદાર બની છે. અત્યારે ફૂલ લીલું લસણ આવે છે, જેથી કરીને ખરેખર ટેસ્ટ એનાથી બહુ સરસ લાગે છે. આ રીતના અમે લોકો બનાવી છે, તમે લોકો કઈ રીતે બનાવો છો એ પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને રેસીપી સારી લાગી હોય તો બીજા લોકો સુધી શેર કરી દેજો.